દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ચાર દાડા પાણી જાય છે, બેઠું જવા દેવું છે. ચાર દાડા જાય છે ને તારનો આજ જ જોવા આવ્યો છું. ભરાવા દો, એક રાતમાં પાકી દો ને એટલું ભરાવા દેવું છે પાણી. ભરાકીએ પીવો જેટલું પીવો છો હું જોઉં છું. ના હોય તો સાચો છું, બેહવા દે, પિક્ચર પિક્ચર જોવા દે મને. ના હોય તો પિક્ચર પછી જોવું, પેલા કાળું ફોન કરવા દે, મારો મિત્ર કહેવાય તો. ના હોય તો કાળું ફોન કરું, ગમે તેવો મારો મિત્ર કહેવા, ગપ્પા મારીએ ને એટલે ટાઈમ જતો રહો. કેટલા જો પેલો કાળિયો કાળિયો કહું નાસ્તો બાસ્તો કોઈક લેતા આવજે. ના હોય બે જણા ભેગા થઈને ખાઈએ. આવી ગયો છે કાળિયો. હે ચીતો બોલો લે કાળિયાને તો ફેરથી લગાવું. ના બીજો નંબર જવા દે, આ તો કાળિયા બે ત્રણ સી ગોમમાં પાછા. ના નંબર તો બરોબર છે. ના સ્વિચ ઓફ તમ બોલે છે કાળિયાનો ફોન? કદી સ્વિચ ઓફ ના હોય, મારો ભાઈબંધ કહેવાય ગમે તેવો તોય. નહીં લાગે, રવા દે. બીજો તો નંબર છે નહીં કાળિયાનો પાછો. શું કરું હવે?
મારા ભાઈબંધ ભેગો થયો નહીં હમણાં. ખોરભાઈ મારો ખાસ ભાઈબંધ છે. મને વાત તો મળી છે પેલા ચાયડા વાળા ખેતરમાં પાણી વાળ્યું છે, ઈ કઈ જઈને નાવે ને તો બે ચાર ગપ્પો ઠોચી દઉં, એને પાણી એ પીરે અને અમારે થોડું મનોરંજન એ થઈ જાય. ઓય નાકામાં જ બેઠો છે પાછો ખોરભાઈ.
ઓ કાળો, શાંતિ છે ને આમ?
હા, શાંતિ શાંતિ, અમારે તો ચિયા દાડો દુઃખ છે.
ના હોય. અને ફોન તો કર મેલ્યો છે,
ફોન તો અરુણ
લાગતો નહીં. આ ડોળા ફાડીને જો કેટલા ફોન લગાયા છે.
એ તો કેટ બંધ થઈ ગયું છે, નવું કેટ લઈને હાલ હેડો જ આવું છું. દિલ્હી કેટ લેવા જતો ઠેડ તાણ
ના હોય, દિલ્હી જ મળી કેડ.
કેટ દિલ્હી હારો મરી. પાછું પેલું નહીં મારા બાપાનું હેલિકોપ્ટર એરું લઈને ગયો તો તે ડાયરેક્ટ દિલ્હી જ ઉતાર્યું.
ઓહો ઓહો, હેલિકોપ્ટર ખરું પાછું તાર તો.
મારા બાપા ચાવી તાવરી મોટી છે હેલિકોપ્ટરની.
પેલું બે પૈડા વાળું રે રહ્યું ને તાણ,
ચો બે પૈડો છે, આઠ પૈડો છે, તમે જોયું જ નહીં.
હું તો પેલું બે પૈડા વાળું રોજ લઈને ફરી ના ડોહો એ રહ્યું જોયું છે.
એ તો મારો બાપો સાયકલ લઈને ફરે છે.
તે રહ્યું જ હેલિકોપ્ટર કતાર.
કેટના ભાવ વપરાય છે દિલ્હી પચાસ હજાર નું કેટ ને દસ હજાર નું રિચાર્જ કરાયું.
ના ગપ્પો તો મને તું મારે ને હું ઓળખું છું, તારો ભાઈ બન છું. તું આવડો ને આવડો મારી છે, મને ખબર છે.
અરે નહીં ગપ્પો મારતો, એમાં હું ગપ્પો મારતો છું?
જોઈ છે કદી દિલ્હી જોઈ છે?
તમે ના મનાતું હોય ને માર ઘેર આવીને ડોશી પૂછજો. ડોશી ઓલે લાવ્યો છું, એથી મીઠાઈ લાવ્યો છું પાછો.
કોની ડોશી એટલે છે?
અરે નહીં ખબર, પહેણી તો લાવ્યો છું. બે બે વર્ષ પહેલા જ પહેણી લાવ્યો છું.
બરોબર છે.
ચાર છોકરો નહીં મારે, તમને ખબર નહીં?
સી સી
તાણ ખોરભાઈ તમને ખબર નહીં, મારે એક છોકરો તો પહેણાવા આવ્યો છે.
મને તારી બધી ખબર છે કાળું.
દિલ્હી ગયો તો ને હેલિકોપ્ટર લઈને, એક છોડી તો અંગાત થઈ લઈ લેલી. માર છોકરા ઓલે જોઈને આવ્યો છું પાછી.
છોકરા ઓલે જોઈ છે, તારા ઓલે જોઈ છે?
માર તો ઉંમર થઈ, છોકરા ઓલે જોઈને આવ્યો છું. અને મારા બાપને ડોશીએ જોઈને આવ્યો તો પણ ડોશી ના પાડતી હતી.
ના પાડતી હતી.
ઓહો
આવી કાળો તો કોણ રહે આવી તાણ?
તો પૈસાનો કમાલ છે.
ભાઈ શોનો કમાલ તો સાચી વાત છે આમ ભાઈ.
છોકરા છોડી જોઈને આવ્યો છું ને, ના હોય તો છોકરાને લઈને જવું છે.
હવે બીજું બધું જવા દે, તો નવો નંબર લાવી રહ્યો હાલ.
ઓહો તમારે હાલમાં ભૂલી ગયો, લખો
બોલો
અઠ્ઠાણું અઠ્ઠાણું.
કાળું, મને તો લખતા આવે છે અંગૂઠા સાપ નહીં, તને ખબર નહીં?
વાત તો સાચી છે.
લે નંબર તું મિસ કોલ માર દે મારા મોય.
પેલો જૂનો નંબર છે ને તમારો તો.
આપણે પોત વટી તો બદલ્યો જ છે,
પાછા તમે તો દિલ્હી નહીં જવા કે લેવા કેડ.
જોયું જ નહીં દિલ્હી કેવું હોય.
મારું શું રિંગ આખો નંબર કાઢવો પડશે પાછો.
માર
આઈ ગયો આઈ ગયો નંબર તો આર્યો જ હતો ને.
આયો, માર તાણી ના ઉપર.
ઓહો ઓહો આ બાર વાળો ને તમાર, તમે તો બારો બાર નીકળી જ ગયેલા છો.
ઓહો ઓહો
આઈ ગયો ને?
આયો,
જો વીઆઈપી નંબર છે પાછો દિલ્હીનો.
જબરજસ્ત નંબર લાવ્યો કાળિયા તું તો.
જબર નહીં લાવ્યો તો તાર નો કમાલ છે.
કાળિયામાં તો તું આવ્યો ને તારી ટાઈમ જ ગયો. આ બે કલાક એવા જતા રહ્યા ને ખબર જ ના પડી.
હું હોય નીકળ મનોરંજન જ હોય.
કારણ કે હું તમને તને બોલાવું.
ના હોય તો કોમ કરશું, નવો
બોલ બોલ, આપણે કામ કરવા તૈયાર જ છીએ.
નવો નંબર લાવ્યો કોકને હેરાન કરશું. ના હોય તો અમે મારા નંબર કોઈ જોડી હશે નહીં ગમો.
લગાય ગમે તે લગાય, કોઈને આલ્યો જ નહીં નંબર.
નંબર તો કોઈ તમારા સિવાય કોઈ નહીં આવ્યો છું.
બસ મારા સિવાય કોઈને હાલતો ના. આખા ગામમાં હેરાન કરવાનો હોય બધાને.
તમે જોવા ખાલી હેરાન કરીએ ને ઈવન રોતા કરી નાખીએ.
પેલા ભગતને લગાય પેલા, જોરદાર બીકણ છે રે.
ઓહો પેલો ભગત ને નંબર તો હશે માર જોડી.
ઓહો લગાય. હું કે છે ખબર છે? લગાઈને કહેજે કે હું યમરાજ બોલું છું.
મોત નું હાલ લઈને સમાચાર
બરોબર છે, લગાય. આવું લગાય કે લગાવતો નહીં તમ?
આ લગાવું છું કોણ ભાઈ. આ તો ખો
લગાય.
ના જો બોલતા ના થાય વચ્ચે. હલો
હલો, કોણ બોલ્યો?
તારું મોત બોલે છે, તારું મોત બોલે છે.
હા,
ભગત બોલ્યો
ઓવા
પથરીવન છે તારે, તારો ચોપડો ખુલ્યો છે આજ તો.
ઓવા ઓવા, તમે કોણ બોલો યાર?
તું ગોમના શ્યામારો રોહિન.
ઓવા.
બરોબર છે કોરભાઈ, બરોબર છે.
બીવાઈ ગયો છો.
હલો હલો,
બોલતા ના તમે વચ્ચે બોલતા ના. હલો આજ તારું મોત છે બાર વાગે.
હા, ના હોય.
તાણ હેમરાજ બોલું છું.
ઓહો, ચોથી બોલો તમે?
તાણ ભગવાનના ઘેરથી.
ઓ બાપા રે, મરી ગયો આજ તો.
તારી
મારા નંબર તો ક્યાં હતા ફાયર?
બધું હોય અમાર જોડે, તારી ચિઠ્ઠી ફાટી છે.
પણ નંબર જોજો તમે, અલગ ના હોય.
ભાઈ એમ કહું છું, કારા પાડા ઉપર બેહીને આવું છું, કારા પાડા ઉપર બેહીને તને લેવા આવું છું.
ઓ ના ના, હું નહીં યાર, બીજો કોઈ નંબર લાગે છે તમે.
તારા જે છેલ્લી ઈચ્છા હોય ને પૂરી કરી દેજે. જે હગો વાલો ડોશીન તારા છોકરા બોકરા બધા ભેગો થઈ લેજે. કાપી દો ખોરભાઈ. ખોરભાઈ કોઈ ગપ્પટ હો જાય, કોઈ ગપ્પટ હો જાય,
અરે અમાર જોર વિવાળો છે હું ના હોય તો મજા મજે કાઢીએ કે.
રાતે ખાય નહીં એને. ના હોય ને તો કોઈક બીજા મગા બગા ને હેરાન કરીએ.
હાલ નહીં, અમે થોડી વાર રાખા.
બોલો, દિલ્હીથી કેવું કેટ લાવ્યો છું?
જબરજસ્ત કેટલા આવ્યો છે હો, કોઈ નંબર ના તો હોય ને.
ના આલું નંબર તો તમાર સિવાય કોઈને ના આલું.
બરોબર છે, રોજ આવી રીતના બધાને હેરાન જ કરવાના.
આ તો ડોશીન પાછા એને કેસી તો ખરા, કોઈ છેલ્લી ઈચ્છા છે ને પૂરી કરી દેવા દે કોઈ.
ઓહો, આજ તો કોઈ ખારું વારું બનાવીને ખાવા દે કે.
હા, પણ મજા મજા આવી જાય ભાઈ.
મરી ગયો, આ તો મરી જ જવાનું. મરી જવું.
એ હું શું ભગત, ચમ રોવી?
સગાલાલ, આ છેલ્લે કે ભેગા થઈ ગયા આપણે.
ચમ છેલ્લી વખત?
બાર વાગે હું મરી જ જવાનું.
હા, પેલા તમે રોશો નહીં, મોડીને વાત કરો તો ખબર પડે.
રોવા ના રોવા, બધો ગામમાં ભેગો થઈ જાઉં.
પણ ભગત હું થી એમ તો કે.
બાબા ફોન આવતો યમરાજનો.
હા, અલે હમણાં તો ફોન આવતો હશે ભગત, તમે શું ગોડા રોશો નહીં. સોનારો સોનારો.
હું ના રોવા, મરી જવાનું આમાં.
પણ ભગત ના ભાઈ,
સગાલાલ, પેલા કાબા મને લડ્યા હતા ને, એટલે હું તમે મારે તો માફ કરી દે મને.
અલે અલે તું હો વર જીવે ભગત, હું કામ કરી
હું હોવાર જીવન મારા બાર વાગે ફોન આવ્યા, ઉપાડી લઈ જાય મને.
અલે યમરાજ તો ના ફોન કરી. અરે ભગત ગોડો થઈ ગયો, ફરી ગયો કો?
ગોડો નહીં થઈ ગયો યાર, ફોન આવ્યો તો
અલે આવું આવું પહેલી વાર આપણી ભગત મેં તો.
મારા ફોન આવ્યો તો ગામમાં બધો ના ભેગા થઈ આવું હું.
છેલ્લા બાર વાગે. અલે ગોડો થઈ ગયો લાગે.
આજે રામ રામ.
અલ્યા ભગત હો વર જીવે બુડા, તું હો વર જીવે.
હોવા નહીં જીવાનું, બે કલાક નો જ માણસ છું હું તો.
એ ભગત, ડોશી મારી જાય.
ડોશી મારી જાય,
ના ના, કોઈ નહીં મળી ગયું, હું મરી જવાનો.
તારો હારો મારી ગયો, તારી હા હો તું તો જીવતો છી લે.
બાર વાગે હું મરી જવાનો, એટલે છેલ્લે કે ઘરે મળી લઈએ.
હા, શું કીધું?
બાર વાગે મરી જવાનો હું.
અરે બાર વાગે તને હું ખબર, મોતનું કોઈને ખબર હોતી નહીં ને.
મારો ફોન આવ્યો તો મગલા તે યમરાજનો, યમરાજનો
કોનો એ પાછી યમરાજ
ઉપર હોય રે, પાડા બે આવી રે
પાડા ઉપર તો શીખા કોણ બેઠું છે? અરે ભગત, પાડા પર તો કોણ બે
યમરાજ.
છે? યમલો.
મને ફોન આવ્યો ને કે બાર વાગે તો લેવા આવું, તૈયાર થઈ જા કોઈ.
હા, ઓ વાહ, ઓ પેલો બાજુનો ગામનો યમલા ફોન આવતો તો ભેંસો ચાલે.
એ નહીં યાર, તાર હોય યાર, તાર ભગવાન ઉપર કોઈ રે યમરાજ.
હા, અલે યમલો યમલો, આ યમલો તો માર ભાઈ બનવાનો પડતો પણ. અરે ભગત, એ યમલા એ તો માર ભાઈ બનશે, નંબર આલજે મને.
એ નહીં, ઉપર નહીં ભગવાન એ રે.
હા
મને ફોન આવ્યો તો હું કહેતા ખબર કે બાર વાગે તને ઢોલ વગાડીને લઈ જવાનું એમ કહેતા હતા.
ઉપર. હા, પાંખી ઉડી જા.
હું કોઈ ખબર બીજું કે તાર ચિઠ્ઠી ફાટી જઈ કોઈ વાત તો બાર વાગ્યાની.
હા, એ આને એમાં પાછી ચિઠ્ઠી આવતી છે, એ તો દૂધની જ ચિઠ્ઠી આવે.
કાં નામ લખેલો આમ બધા ફાટી જાય એટલે પટી જઈએ આપણે.
હા, એમ કરજે, મને નંબર આલતા મારું એ પૂછી લઉં.
ના મને એવા ભાઈ નહીં આવે.
ના મને આ લાગે છે ગોડો થઈ ગયો છે. યમલાનો યમલાનો કે ફોન આવે, એ યમલો ચિયો પછી કે યમરાજ. મોકોયો તો જ્યાં તમે ભગત પાંખી ઉડી જાય, પોદરું તો પડી જ રહેવાનું છે. મને ઘેર જવા દે.
સરપંચ, તમે તો નડતા નડતા રે મને તો.
બાબુડા મોટું અંબાણી વાત કરજે, નકર નહીં બનાવો હવે હરખાઈ નહીં આવે આમાં.
સરપંચ, પેલી ડોશીની વાત છે,
હજી ડોશીની પાછી.
નથી ગમતી તોય તમે મને પૈ ના જોડી રહી.
બાબુડા એ ભૂરી તો તારા કરતી લાખ દરજે હારી, તને તો ગમાડતી નથી. એ તો હું નેટ નેટ મારા પેલા શું કીધું, મારા હારા નેટ નેટ કકરી નાખું કરાયું છે. જોજે પાછો ગમતી નહીં ના ગમતી એ તારો હારો તોડી.
સરપંચ, ભગત નહીં,
ભગત કોક થયું લાગે છે એના હા હરીને તો કોઈ આખું પાછું નહીં થઈ ગયું કે શું થયું ભગત?
ડોશી મારો જ નહીં હોય પછી.
સરપંચ, અમે ઘરે મળી દઈએ.
હે હો આવતો તાર.
બાબુલા આવો તમે.
ભગતની ડોશી મારી જાય કે
એ બાબુડા એ તારી કાચી થાય છે.
સરપંચ, બાર વાગે હું મરી જવાનું.
શું છે કે હે બાબુ ઓમો કો ગમે તે કો કહેશે એમને આમ પકતરો ના રહતો હોય ના તો તું પૂછજે હું થયું છે?
હા ભગત દેવું
સરપંચ, વાત કરું તમે, હમણાં તો ફોન આવ્યો હતો.
કોનો ફોન આવ્યો તો?
એ હમણાં નો કે
હે અરે તું તો ગોડો થઈ ગયો છે કો. અરે અબરા તો થોડો ઓનો ફોન કરતો છે.
એ હમણાં જોડે ફોન હોય સરપંચ
અરે કશું રેદું એ ના હોય.
હું કોઈ ખબર સરપંચ, બાર વાગે તું મરી જવાનું, તાર ચિઠ્ઠી ફાટી જાય કોઈ.
હા ચિઠ્ઠી તો બાબુ ફાટે તો વાત સાચી છે પાછી.
પેલા ચોપરામાં રહી.
ઓવે પાડા ઉપર કહેતા હતા
ઓકે, બાર વાગે ઢોલ વાગે તારો પાટા બેન કે હું આવી.
તો તો આઈ બન્યું ભગત નું મોત છે ભગત નું. અરે હમણાં તો ફોન આવે ને એટલે ચિઠ્ઠી જઈ જોડી મો બધું કપડું ભગત નું.
સરપંચ આ થોડી આગળ જ વાત કહું. સરપંચ તમારે આગળ દી ઓળખો નથી, પેલા મોટા મોટા જેગ મારો કે ના હોય તો? હા
અલે આવા દાડે તને મશ્કરી હુજે છે.
સરપંચ લે મારો પણ
અલે મારું ના તો હું કરું ના જેક મારો એમ કહી છે પાછો.
તા સરપંચ.
અલે ઈ તો જેક મારો ના વાગે કે તારા ડોહાનો પેલો ઉપર જો ને પુંજો ઈનો ના વાગે. આ વાને ના હોય તો તળો કાઢો કરાવું. ભગત ઉભો થા, ભગત ઉભો થા.
સરપંચ, ડોશીના છોકરા મજૂર હાથવજી હોવા ને.
એ તો બધું કરીશું પણ બાબુ આઈડી તો ભગવાનના ઘરનું આવ્યું હોય ને એ તો સરપંચ કશું ના કરે કે કોઈ કોઈ ના કરે.
હા હું લે ગામના સરપંચ બન્યા હતા.
હે બાબુડા મોટો અંબાણીની વાત કરજે. ભગત ના હોય તો પછી ઘર સુધી અંગા છેડ દેતા.
છેલ્લે કે અંકલ હેડી દઈએ, બધા ભગત તો ઉપર જતો રે બાર વાગે.
અરે ભગત પણ આમાં એક વાત મને પાછી સમજણ નહીં પડતી. અસર મન ક્યાં ને કેવી વાત હતી?
સરપંચ, હું કહું, હું છે તમે બેહી તો માતા કે ઊંઘી રહ્યો તો શાંતિથી, આમ ફોન આવ્યો,
તું નંબર બતાય ને.
નંબર બતાવું. સરપંચ, ફોન જુઓ.
સરપંચ તમે ગોડા હોય, હમણાં કોઈ ફોન રાખતા ફોન જોવો તમે.
અલે બાબુ એવું ના હોય. આ બે હજાર પચીસ નહીં બેઠી તે ભગવાન ના જરૂર પડી હોય તો ફોન ની એમરાજ ના લેવા મોકલ્યા હોય.
ઓવા પૂન ભાવ વધારે કર્યો એટલે નહીં મને
બાબા, ફોન આવ્યો પણ સરપંચ.
એ વાત તો બરોબર છે. એમાં અમે કશું કરીએ ના, તારા ભગવાન ના ઘરનું આવ્યું હોય ને બોલે નહીં મારા તરફથી આખા ગામમાં લાડવા મારા તરફથી. હેડવાન કરજે બાબુ એનો હેડા.
દાળ ભાત દાળ ભાત હું કે ના હોય તો.